ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં આવેલા સ્વામી વિવેકાનંદ ગાર્ડનને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. કેન્દ્રીય હાઉસિંગ અને અર્બન એફેર્સ મંત્રાલય દ્વારા આયોજિત સિટી બ્યુટી કોમ્પિટિશનમાં ગુજરાતની વિવિધ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓએ ભાગ લીધો હતો. કોડીનાર નગરપાલિકાના સ્વામી વિવેકાનંદ પાર્કે મિક્સ કેટેગરીમાં બીજો ક્રમ અને તમામ નગરપાલિકામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના સચિવ દ્વારા કોડીનાર નગરપાલિકાને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ ગાર્ડનમાં વર્ષો જૂના નાળિયેરી, આંબાના વૃક્ષો આવેલા છે. અહીં એક કિલોમીટર લાંબો વોકિંગ ટ્રેક પણ છે. ચાર હેક્ટરના ગાર્ડનની કુલ સોળ કર્મચારીઓ નિયમિત દેખભાળ રાખી રહ્યા છે. સવાર સાંજ અહીં સેંકડો લોકો ગાર્ડનની મુલાકાત લે છે.
નગરપાલિકા કોડીનારના સ્વામી વિવેકાનંદ ગાર્ડનને ઓલ મિક્સ કેટેગરીમાં બીજો નંબર આપવામાં આવ્યો છે. પ્રથમ ક્રમે સુરતનું લોકમાન્ય તિલક ગાર્ડન છે, બીજો નંબર છે એ કોડીનાર નગરપાલિકાના સ્વામી વિવેકાનંદ ગાર્ડન છે અને ત્રીજો ક્રમ છે એ અમદાવાદના ફ્લાવર શો નો ગાર્ડન છે, એનો ત્રીજો ક્રમ આપવામાં આવ્યો.
તે તમામ પ્રકારની સુવિધાઓ જે આપણા કોડીનારના જે શહેરી વિસ્તારના પબ્લિકને સારામાં સારી સુવિધા મળે, મ્યુઝિક સિસ્ટમ હોય, લાઇટિંગ હોય, પછી આપણે ગાર્ડન લોન છે, આ બધું મેન્ટેન પ્રોપરલી રાખવામાં આવે છે.